વિકાસ સપ્તાહ 2025ની ઉજવણીના ભાગરૂપે આજે બીજા દિવસે નર્મદા જિલ્લાના તિલકવાડામાં હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાન અંતર્ગત જિલ્લા પંચાયત પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે તિલકવાડામાં વિકાસ સપ્તાહ રથ આવી પહોંચતા મહાનુભાવો અને શાળાની બાલિકાઓ દ્વારા કંકુ તિલક કરી રથનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અભિયાનમાં જિલ્લા પંચાયત સદસ્ય શ્રી મમતાબેન તડવી પણ સહભાગી થયા હતા. આ તકે જિલ્લા પંચાયતના પ્રમુખ શ્રી ભીમસિંહભાઈ તડવીએ જણાવ્યું હતું કે વિકાસ સપ્તાહ અંતર્ગત હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશી અભિયાનથી રથયાત્રા આજે આપણા તિલકવાડામાં આવી પહોંચી છે, જેમાં શ્રી નરેન્દ્રભાઈ MODI સાહેબની 24 વર્ષની સેવાકીય સફળતા આજે લોકોએ રથયાત્રા થકી યોજના અને ફિલ્મ દ્વારા સફળતા નિહાળી અને તેમને એમ જણાવ્યું હતું કે MODI સાહેબના વિઝનના કારણે લોકો સુધી યોજનાકીય લાભો પહોંચી રહ્યા છે અને નાગરિકો તેનો લાભ મેળવી રહ્યા છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ MODI અને GUJARAT સરકારના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો આભાર વ્યક્ત કરું છું. વિકાસ સપ્તાહ કાર્યક્રમ દરમિયાન ઉપસ્થિત મહાનુભાવો દ્વારા સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓના લાભો જેવા કે આયુષ્યમાન કાર્ડ, બાલ શક્તિ, સોલાર પાવર કીટ તથા સ્માર્ટફોનનું લાભાર્થીઓને મહાનુભાવોના હસ્તે વિતરણ કરાયું હતું. નાગરિકોએ રથયાત્રા થકી સરકારશ્રીના અભિયાનો અને વિકાસ ફિલ્મને નજરે નિહાળી હતી. વોકલ ફોર લોકલના સંકલ્પ સાથે સ્વદેશી ઉત્પાદનોના ઉપયોગને પ્રોત્સાહન આપવા તેમજ આત્મનિર્ભર ભારતના નિર્માણ માટે ઉપસ્થિત સૌએ પ્રતિજ્ઞા લીધી હતી. કાર્યક્રમના અંતે ઉપસ્થિત મહાનુભાવો દ્વારા તાલુકા પંચાયત પ્રાંગણમાં એક પેડ મા કે નામ અંતર્ગત વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું.
7 તારીખથી 15 તારીખ સુધીના આ કાર્યક્રમની અંદર ગામે ગામ આ વિકાસ સપ્તાહના કાર્યક્રમો થઈ રહ્યા છે. તો તિલકવાડા તાલુકાના ઓડા ગામે, ઓળંબિયા ગામે, ગમોડ ગામે અને તિલકવાડા ગામે આ વિકાસ સપ્તાહ કાર્યક્રમની અંદર હર ઘર સ્વદેશી ઘર ઘર સ્વદેશીના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ગામે ગામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે અને દરેક લાભાર્થીઓએ MODI સાહેબની યોજનાના અમુક લાભ લીધા છે. ત્યારે MODI સાહેબને ઘણો અભિનંદન પાઠવું છું. અને આ 24 વર્ષના શાસનની અંદર ઘણી યોજના વડાપ્રધાન નરેન્દ્ર MODI સાહેબ તેમજ ભૂપેન્દ્ર પટેલ સરકારની અંદર રોડ રસ્તા હોય, આરોગ્યના કામ હોય, શિક્ષણના કામ હોય, દરેક કામ આજે થઈ રહ્યા છે. તો દરેક ગામજનોને આ MODI સાહેબના આહવાનથી આ ચાલી રહ્યા છે. ત્યારે દરેક લાભાર્થીઓ લાભ લઈને ખુશ થયા છે.
મારી મિશન મંગલમમાં જોડાયા પહેલાં મારી આર્થિક પરિસ્થિતિ ખૂબ જ નબળી હતી. ત્યાર પછી હું મિશન મંગલમમાં જઈ અને ઘણી બધી માહિતી લઈ અને મારો મંડળમાં જોડાઈ. મારા મંડળનું નામ સુંદરમ સખી મંડળ છે. સુંદરમ સખી મંડળમાં અમે 10 બહેનો દર મહિને બચત કરીએ છીએ 500 રૂપિયાની. ત્યાર પછી અમે અમારું ખાતું બેંક ઓફ ઇન્ડિયામાં છે અને બેંક ઓફ ઇન્ડિયામાંથી અમને સરકારશ્રી દ્વારા 10,000 રિવોલ્વિંગ ફંડ મળેલ છે અને એ ફંડનો અમે સામાજિક રીતે, આર્થિક રીતે અને પશુપાલનનો વ્યવહાર નાની મોટો ખર્ચ કરેલ છે. ત્યાર પછી અમને સરકારશ્રી દ્વારા 1,50,000ની સહાય મળી, લોન તરીકે મળી અને લોનમાં અમે એક નાનો ધંધોની શરૂઆત કરી કે અમે જ્યાં અહીંયા ગયા વર્ષે સ્ટેચ્યુ ઓફ યુનિટી સરસ મેળો યોજાયો હતો ડિસેમ્બરમાં, ત્યાં અમે લોકોએ કટલરી અને તોરણની અમને સરકારશ્રી દ્વારા સ્ટોલ આપવામાં આવ્યો હતો અને ત્યાં અમને 55, અમે એ વેચાણ કરી તો અમને 55,000નો નફો થયેલ છે અને એમાંથી અમે આગળ બધી જ બહેનો ધંધો કરીએ છીએ. અને અત્યારે હાલમાં કે હું જ્યારે જોડાઈ નથી મંડળમાં ત્યારે મારા બાળકોને ભણાવવાની પણ મને ખૂબ જ તકલીફ પડતી હતી અને મારા ઘર ચલાવવામાં મને ખૂબ તકલીફ પડતી હતી. અત્યારે અમે બધી જ બહેનો અમે જે આ મંડળમાં જોડાયા પછી ધંધો અને આગળ વધી રહી છે પોતાના પગ પર અને અમે આત્મનિર્ભર બની રહ્યા છે. તો સરકારશ્રીને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.
મારા બા બારિયા માંગીબેન કંચનભાઈ, એમને એક વર્ષ પહેલાં હાર્ટ એટેક આવ્યું હતું. એમને બાયપાસ સર્જરી કરવાની હતી, તેમાં 4 લાખ ખર્ચો હતો. આ પીએમજેવાય કાર્ડમાં એ મદદરૂપ થયું છે. એ મારા ફેમિલીમાં બહુ ખૂબ નબળી પરિસ્થિતિ હતી, એમાં પીએમજે કાર્ડ મદદરૂપ થયું છે. એમાં મોદીજીનો ખૂબ ખૂબ આભાર.